દિવ્યા દિવ્યા
ઉપયોગી યંત્રો માટે સહાય આપવામાં આવે છે.
શત્રુબુદ્ધિ વિનાશાય.
આ યોજના હેઠળ.
કરવા માટે પ્રથમ આપણા valsad ડાંગ વિભાગ RT3 હેઠળ ખેતરના ગ્રેડિંગ સર્ટી અને તમામ બીજા લાભાર્થીઓ સ્ટેજ પર બિરાજમાન હેઠળ 45,000 જેટલી છે. મોટા મોટાના ગમનભાઈ વસિયાભાઈ સ્વામા યોજના હેઠળ પાવર ટીલર 85,000 જેટલી સહાય મળનાર છે. અંધારપાડાના ધાકુભાઈ બાબુ મળનાર છે લાભાર્થી ભાઈઓને. એમાં દેવુભાઈ રામુભાઈ બિરાજમાન મહાનુભાવના હસ્તે પીએમ કિસાન પ્લગ નર્સરી હેઠળ 2,70,000 જેટલી સહાય મળનાર છે.
યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની ખેડૂતો પ્રત્યેની સંવેદના પ્રકટ કરતો આજનો મહત્વપૂર્ણ અવસર છે. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા કિસાન સન્માન સમારંભનું ભાગલપુર બિહારથી દેશવ્યાપી આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં એટલે 19મો હપ્તાની ચુકવણી પણ આજે વડાપ્રધાનશ્રીના હસ્તે થવાની છે. વડાપ્રધાનશ્રીએ દેશના નાના અને સીમાંત કિસાનોને સિઝન પહેલા ઇનપુટ માટેનો ખર્ચ મળી રહે અને નાના ખેડૂતો વ્યાજની ચુંગલમાં ન ફસાય તે માટે કિસાન સન્માન નિધિ યોજના કાર્યરત કરાવી.
पीएम किसान निधि की एक और किस्त देश के करोड़ों किसानों को भेजने का सौभाग्य मिला है। करीब 22,000 करोड़ रुपए एक क्लिक पर देश भर के किसानों के खाते में पहुंचे हैं। और जैसे ही अभी मैंने क्लिक दबाई, मैं देख रहा था यहां पर भी जो राज्यों के दृश्य दिख रहे थे, यहां भी कुछ लोगों की तरफ मेरी नजर गई, वो फटाफट अपने मोबाइल देख रहे थे कि पैसा आया कि नहीं आया।
આપણા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી જ હંમેશા આપણા ખેડૂતો માટે ચિંતિત હતા. ખેડૂતોનું જીવન કઈ રીતના સ્તર સુધરે, આપણું ખેડૂતનું પાક કઈ રીતના વધે, એના માટે હંમેશા નરેન્દ્ર મોદી સાહેબ ફોકસ કરતા હતા. અને ત્યારે જ તમે યાદ કરો કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સોઇલ હેલ્થ કાર્ડ પણ ચાલુ કર્યું કે આપણી જમીન અનુરૂપ આપણે જોઈએ કે કયો પાક એના માટે એકદમ વ્યાજબી છે, એ રીતના સોઇલ હેલ્થ કાર્ડ પણ ચાલુ કરી અને અનેક ટેકનોલોજીનો ઉપયોગ પણ ત્યારથી ચાલુ કર્યો હતો. અને આપણે જે પણ આપણા ખેતી માટે સારા સારા આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, સારા સાધનો જોઈએ, એ મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ એ આપતા હતા. અને જ્યારે પ્રધાનમંત્રી બન્યા અને નરેન્દ્ર મોદી સાહેબનું સપનું હતું કે આપણા પૂરું ભારત દેશનું અર્થતંત્ર, ભારત દેશનું દિલ કહેવાય, ધડકન કહેવાય, એ હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં રહી છે અને ખેડૂતો જ આપણા દેશને આજે પણ ચલાવી રહ્યા છે. તો ખેડૂતોનું જીવન પૂરા દેશભરમાં સુધરવું જોઈએ, કારણ કે દરેક રાજ્યમાં ખેડૂતોની પરિસ્થિતિ અલગ છે.